નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના નવા સાંગાણા ગામે દીપડાના આટાફેરા વધી જતા વાડી વિસ્તારમાં પાંજરું ગોઠવવામાં આવ્યું ફોરેસ્ટ વિભાગ દ્વારા. તળાજા તાલુકાના નવા સાંગાણા ગામની વાડી વિસ્તારમાં દીપડાના આટાફેરા વધી જતા ફોરેસ્ટ વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સાંગાણા, કામરોલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી દીપડો દેખા દેતો હોય, જેના કારણે ખેડૂતો અને વાડીમાં રહેતા કામદારો રાત્રિના સમયે ખૂબ જ ડર અનુભવે છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના નવા સાંગાણા ગામના ખેડૂત મહેન્દ્રસિંહ ભૂપતસિંહ સરવૈયાની વાડી નજીક એક સાથે ત્રણ દીપડા દેખાઈ આવતા અને આ બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવતા ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે અને આજે વાડીની બાજુમાં જ દીપડાને પકડી પાડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું છે. SAMRAT SAMACHAR, Talaja.